Hello, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. અને આપણે આવી ગયા છે વાડીએ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને માંડવી કરે છે લેર. આ થોડાક પાંચ દી વહેલી છે, આ આપણી પાંચ દી મોડી છે, એટલે હવે આયરું પુરાઈ ગઈ છે અને મસ્ત મજાની થવા માંડી છે.
શું થયું સાહેબ? આ બાજુ નથી કઈ વાંધો એટલો કા ઉગી ગઈ, ઓલી બાજુ બહુ ઉગી ગઈ, આ બાજુ તો ઓછી ઉગી. દાણા કાઢી નાખે કોટા ફૂટેલા. જો હાલો બતાવું તમને. આ બાજુ નથી ખોદેલું કે બેઠા હતા તો એ આ સાઈડ જો અહીંયા અહીંયા હાલો અહીંયા જો અહીંયા જો આ છે ને આમ ખોદી નાખે. જો કબૂતરનો ત્રાસ છે. અને આપણે પહેલા દિવસે સોંપ્યું હતું ને એ બધું ઉગી ઉગવા માંડ્યું. જો કઈ વાંધો નહીં, બીજું હું બાઇકમાં હશે એટલું ઉગશે, બાકી જય રામજી કી એવું છે. હાલો તો હમણાં આવતા રહ્યો, બીજું હું. હે આ સાઈડ જો અહીંયા બહુ ખોદી નાખ્યું કહું તો. જો અહીંયા બધે ખોદી નાખ્યું ને જો દાણા કાઢી નાખ્યા દેખાય. જો આ બધે દાણા કાઢી નાખાય ને ગૌતમ.
પાયલ શાકભાજી પાસે કંઈક કરે છે. અને જો આ કબૂતર છે ને દેખાય, એમાં એવું હોય એક લીડર હોય અને લીડર છે ને જોઈ આવે ખેતરમાં, પછી બીજાને બોલાઈ આવે. જો આ આ બધા ચક્કરો મારે ને એને ખબર પડે કે ખેતરમાં કોઈ નથી એટલે બોલાવી આવે. અને હવે જઈએ આપણે પાયલ પાસે. એ કહેતી હતી કે બે દી પછી શાકભાજી ઉતરશે ને રીંગણા ઉતરશે, ઓલું થાહે. હવે આપણે જોઈએ એના કેવા રીંગણા ઉતરે. કાલ તો ગુવાર કેટલો ગુવાર લઈને આવી હતી, આજે હવે કેટલા રીંગણા ઉતરા હોય એને. હા ઉતરા કે? અરે વાહ, રીંગણા ઉતરા હોય ને. ગુવાર તો કાલે એટલો બે ઓલા લઈને આવી હતી.
આજે તમે અહીં પકડી રાખો ઠેલી, હું તમને દેતી જાઉં ને તમારે આમાં નાખતા જવાનું.
ચાલો આ થેલી પકડાવી આપણે.
રીંગણીમાં ને હું ચંપલ ભેગી.
રીંગણીમાં રીંગણા તો આવી છે, આવી છે રીંગણા તોડવા.
હવે હું રીંગણા તોડવાની કોશિશ કરું છું. હવે આપણે રીંગણા તોડવાની કોશિશ કરીએ.
આમનું જોઈને બોલતો અવાજ ક્લિયર આવે.
કોશિશ કરવામાં કરવામાં ત્રણ રીંગણા તોડી લીધા.
એનું આપણે બનાવશું ભરથું. કે ભરથું હતા ન હોય.
આના રીંગણા થાય હવે રીંગણા.
હવે ક્યાં રીંગણાનું શાક કરશું?
કોશિશ કરશું. આ કાળા રીંગણા છે ને આજ નથી ઉતારવા. કાળા રીંગણા છે ને આપણે પ્રમદી ઉતારશું, અને આજે ધોરા રીંગણા ઉતારી લઈએ.
વાવવામાં ને વાવવામાં અમે કોશિશ કરી, એમાં રીંગણા થયા. ભીંડા વાવવાની કોશિશ કરી હતી તો કાંટા વાગ્યા, તો અમે પછી કોશિશ ન કરી.
તો કાંટા ગળી ગયા હતા. થઈ ગયા રીંગણા, શાક થાય એટલે રીંગણા બહુ રહેવાના જ નહીં, બગડી ગયા. બધા તોડી લઈએ.
મને હે ને હવે એમ થાય કે આ ધોળા રીંગણા હે ને ખોટા મેં વાવ્યા, એના કરતા બધા કારા જ વાવવાની જરૂર હતી. કારા રીંગણા આપણે આજ નહીં તો કારા રીંગણા છે અને એવડા એવડા છે. જો આઈ જો, અહીં મોબાઈલ લઈ આવો. તો એવડા એવડા છે એટલે આને બે દી રહેવા દઈએ ને તો થોડાક એવડા એવડા થઈ જાય ને પછી આપણે એનું શાક બનાવવાની કોશિશ કરીશું. ત્યાં સુધી એને આપણે ભણાવવા નથી. અને આ એક રીંગણી છે ને એમાં કંઈક તકલીફ છે. ગૌતમને હું કહું છું કે ગૌતમ મારું માનતા નથી.
ઉપાડીને નાખ દેવાય તો ભાઈ.
એના રીંગણામાં ઉપાડી નખાય ને એમાં દવા છે, ઓર્ગોનિક દવા.
તો ચાલો હવે આપણે ઘરે જવાની કોશિશ કરશું. ઘરે જવાની કોશિશ કરશું. વાહ, રીંગણીમાં બે રીંગણા આવ્યા છે.
અને કાળા.
કારા રીંગણા બે દી પછી તોડવાની કોશિશ કરશું.
હમ હાલો તો કોશિશ કરો કરો, આપણે ઘેરે ભાગી.
રીંગણા જાજા થઈ ગયા, શાક પૂરતા થઈ ગયા. ચાલો કોશિશ કરીએ.
એટલે ન તોડવા.
તો પાયલ જોઈ ગઈ પોપિયું ને પોપિયું તોડવાની કોશિશ કરી.
હા, પાકી ગયો, હાલો ખાઈ જાય.
ચાલો આપણે સુધારીને પોપિયું જ ખાઈ જવું. આમાં બે ત્રણ તો પાકી ગયા અને કાલ વારો ને બિલ્લીમાં બિલ્લી આવી ગઈ છે. પાન લીલા લીલા.
જો આ બધી વાંદરી ઉગે છે.
આપણે શ્રાવણ મહિનામાં કોશિશ કરીશું શંકર મંદિરે જવાની. અહીંયા આવી ગયા જાસૂદના ફૂલ.
તમારે શું કહેવું, આ પોપી કેટલું મીઠું હોય છે?
લાલ કલરનું પોપિયું છે.
લાલ નહીં, કેસરી.
વારે વાહ, આ તો મીઠું જોઈને ભાઈ જોઈ લ્યો. તમારું શું કહેવાનું છે?
પોપિયા ખાઈને પોપિયા જેવા થઈ જાવ. हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था।
मेरी कश्ती वहां डूबी थी जहाँ पानी कम था।
પાણી ગમ નતું ગમ, પાણી તો એટલું જ હતું. તો તમારી કશ્તીમાં કોકે ઘાણું પાડી દીધું. પણ તમારી કશ્તીમાં કોકે ઘાણું પાડી દીધું. પાણી તો હોય તો જ તમે કશ્તી લઈને ગયા હોય ને કે કિનારે કશ્તી કશ્તી. હાલ્યો, ખાવ અને રિવ્યુ આપો.
ચાલો આપણે કોશિશ કરશું ખાવાની.
ખાવાની કોશિશ કરશું. આવ્યા બે જણા આવ્યા, ત્રણ જણા આવ્યા, ચાર જણા આવ્યા, છ ને આઠ જણા આવ્યા.
મીઠું એટલે હાકર જેવું.